હા, અશોકને ક્યારના બોલાવ્યા છે? હજી કેમ ન આવ્યા? એને છે ને કોઈ દિવસ ટાઈમે આવવાની ખબર જ નથી પડતી. પછી મારી
હા, પછી મારી હે અરે થોડુંક કામ હતું ને એટલે મોડું થયું છે.
નથી બોલવું તમારી સાથે. હા હા, બતાવી દો બાના.
આ બહાનું નથી, આ હકીકત છે.
હું તમારી સાથે ક્યાં બોલું છું?
અરે મારી સાથે નહીં બોલતો પછી મારું શું થાય? હા
તો ટાઈમે આવવાની ખબર નથી પડતી તમને?
હા, ગઈ વખતે તું નહોતી મોડી આવી.
તો
લે, તો હિસાબ બરોબર ન થઈ ગયો.
મારે તો કામ હોય, તમારે શું કામ હોય?
મારે પેલા સુની કાકા પાસે જવાનું હતું એટલે.
તમારે તો આ સુની કાકા પાસે જવાનું કોઈ દી મટ્યું જ નહીં. નહીં, સુની કાકા મરશે નહીં ત્યાં સુધી તમે એની પાસે જા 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 કરશો. સુની કાકા કંટાળી જશે તમારાથી.
અરે જો અત્યારે આમ પ્રેમભરી વાત કરવા અહીંયા મળ્યા છે તો
હા, તો ટાઈમ ટુ ટાઈમ અવાય, પ્રેમભરી વાતો કરવી હોય ને તો.
ભૂલ થઈ ગઈ બસ,
ઉઠક બેઠક.
પણ પગ દુખવા મળે.
તો મને ખબર જ હતી કે તમે મારી વાત તો કોઈ દિવસ માની નથી ને માનશો પણ નહીં.
અરે એવું નથી, તું સમજવાની કોશિશ કરને.
બાય the way, આપણે તમે પેલી કંઈક વાત કરવાના હતા ને, શું હતી એ વાત? મેં કેટલું ફોનમાં પૂછ્યું, પછી મને પણ પેટમાં દુખવા મળ્યું કે વાત શું હશે, શું નહીં, શું હશે, શું નહીં. રૂબરૂ મળીને જ વાત કરવી જરૂરી હતી? ફોનમાં કે મેસેજમાં ના કહી શકો તમે એ વાત?
આ વાત જ એવી છે ને કે એ ફોનમાં નહોતી થઈ શકે એમ.
મૂવી જોવા જવાનું છે, શોપિંગ?
હા, આજ આ બધુંય કરવાનું છે.
કેમ આજ એટલે?
આજે ફિલ્મ જોવા પણ જઈશું અને શોપિંગ કરવા પણ જઈશું, પણ એ પહેલાં બીજી મારે તને એક વાત કરવી છે.
બસ વાત તો થઈ ગઈ કે શોપિંગ કરવાની, મૂવી જોવા જવાનું છે. હવે બીજી શું આમાં તમારી વાત હોય?
બીજી વાત છે એક, જે સાંભળીને તને કદાચ આંચકો લાગે.
કઈ વાત? હાચકો લાગે?
હા,
અશોક, શું વાત છે મને કહેશો તમે?
જો તને તો ખબર જ છે ને કે હું નોકરી કરવા જાઉં છું તો કેટલો ટાઈમ ભરું છું.
ખબર જ છે ને અશોક.
હા,
હા, હું તો એમ જ કહું છું કે તમને આનાથી બી સારી જોબ મળી જાય ને તો આ જોબને છોડી દો.
બસ આ મારી વાત થઈ ગઈ. મારે તને આ જ વાત કરવી હતી.
એટલે તમે આ જોબ છોડીને બીજી જોબ ગોતી લીધી. શું છે એ જોબ અને એમાં સેલેરી કેટલી છે, કઈ વાતચીત કરી તમે?
એમાં અત્યારે જે મારી સેલેરી છે ને એની કરતાં વધારે સેલેરી છે, કદાચ એ સેલેરી કરતાં પણ ડબલ થઈ શકે.
અરે વાહ, એકદમ સારી વાત કરી તમે. આ
પણ હજી મારી વાત પૂરી નથી થઈ.
બોલો.
એ માટે મારે બીજા શહેરમાં જવું પડશે.
બીજા શહેરમાં?
હા, એનું કારણ છે કે અહીંયા જો હું કામ કરું છું ને એટલું મને પગાર પણ નથી મળતો, એટલા માટે હું સુની કાકા પાસે એટલે જ ગયો તો.
જુઓ, હા, પણ હું તમને શું કહું છું કે બીજા શહેરમાં જવાની કોઈ જરૂર નથી.
હા,
તમે આને આ સિટીમાં મહેનત કરો ને તો મળી જ જાય. આની કરતાં પણ સારી જોબ મળે અને તમને બીજા શહેરમાં જે જોબ મળી છે ને એની કરતાં પણ વધારે સારી જોબ મળી શકે.
અરે
તમે ખાલી ઓળખાણથી, લાગવગ થ્રુ કે કોઈ પણને ફોન કરીને તમારા સગાવાલામાં જણાવો.
આ લાગવગથી જ હું નોકરી પર ગયો હતો ને એણે કીધું તું હોતે કે થોડાક દિવસમાં પગાર વધી જાય, પણ પગાર નથી વધતો તો શું કરવું?
જુઓ અશોક,
અને અત્યારે તને ખબર છે ને આ મોંઘવારી કેટલી છે.
એ તો છે જ, પણ બધા સરખા ના હોય ને અશોક.
હા
માન્યું કે આમાં તમને કીધું હતું કે પગાર વધારી દેશે, પણ ના વધાર્યો. પણ બીજી જે જોબ મળે એમાં પહેલા કરાર કરી દેવાનો.
હા, કરાર કરાર કરવા જોઈએ ને એ હું તો તૈયાર જ છું, પણ જો મારી વાત સાંભળ તું પ્લીઝ, હા, તું મારી વાતનો વિરોધ નહીં કરતી.
પણ મારું માનવું છે ને,
જો કે હું બીજા શહેરમાં જાઉં ને તો હું ત્યાં નહીં રહી શકું, કારણ કે તું આખો દિવસ મને યાદ આવીશ.
વિરોધ
અને કદાચ
હા, તો તમને એવું લાગે છે કે હું તમારા વગર રહી શકીશ?
વાત જ એ છે ને, આપણે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ,
હા, જુઓ અશોક, હા, બીજા શહેરમાં જવાનું ટાળી દો ને. સાચું કહું છું, હું તમને હેલ્પ કરીશ. બસ આની આ સિટીમાં સારી જોબ મળી જશે.
પણ
આ જનરેશનમાં કોઈ પણ અજાણ્યા શહેરમાં ન જવાય એમ જાણ્યા જોયા વગર. તમને ત્યાં કોઈ ઓળખે છે? તમારું કોઈ સગુંવાલું છે ત્યાં? કોઈ નથી.
સગું વાલું નથી, એ તો ક્યાંક ઓળખાણ કાઢવી પડશે.
તો ક્યાં રહેશો, ક્યાં જમશો?
હા,
સરસ,
સાગરભાઈ,
સાગરભાઈ તમે?
ભાઈ,
બધું સાંભળ્યું કે આ હા અશોક શું વાત કરી રહ્યો હતો?
હા,
અત્યાર સુધી મારી બેનને ભોળવી, એની સાથે પ્રેમનું નાટક કર્યું, અને જ્યારે જ્યારે એ તારી સાથે આગળ વધવા માંગે છે તો તારે આ શહેર છોડીને જવું છે, અને એ પણ નોકરીના બહાને.
અરે હું પણ હું નોકરી કરવા જ જાઉં છું ત્યાં.
તારા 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 બહાના છે આ નોકરીના છે ને બધા બહાના છે.
ભાઈ છોડ
હકીકત તો એ છે કે હવે છે ને તારું હા મારી બેનથી મન ભરાઈ ગયું છે.
અશોક, જો ભાઈ, ભાઈ એવું કાંઈ નથી, મારી વાત તો સાંભળો તમે.
તું અહીંયા આવ પહેલા તો. શું એવું કાંઈ નથી? મને દેખાય છે કે શું છે ને શું નથી.
જો
આવા વ્યક્તિને પ્રેમ કરે છે તું કે જે વ્યક્તિને તારી કઈ પડી નથી, અને તારાથી મન ભરાઈ ગયું એટલે બહાનું બનાવી અને આ શહેર છોડીને જવા માંગે છે.
મને સમજ્યા ફેર થયું.
જો સાગરભાઈ, હું એની સાથે જ લગ્ન કરીશ.
હા
ખોટું છે આ છે ને, તદ્દન ખોટું છે. એટલે આમ જો, વાત સાંભળ, આજ પછી જો મારી બેનની આગળ પાછળ દેખાણો છે ને તો તારા ટાંટિયા ભાંગી નાખીશ. સાલા હલકા. અને ચાલ તું પણ.
ભાઈ, ભાઈ, મારી વાત તો.
હેતલ.